તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં છે. સરસામાં ખાસ રહેવાનું કારણ તો તે પોલીસ સાહેબો સાથે પણ ઝઘડી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગરીબોના અનાજ અત્યારે જે મિત્રો વાત કીધું તેમની સાથે જે ફ્રોડ કરવામાં આવ્યો છે, ગરીબો સાથે મિત્રો વાત કીધું જે ન કરવામાં કરવામાં આવ્યું છે, કાવતરાઓ કરી કરીને મિત્રો વાત કીધું જે અનાજ છે મિત્રો વાત કીધું કટ કરી લેવામાં આવે છે. આવું મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાનું કહેવું છે. ત્યારે વિસાવદરની અંદર અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા લડી લેવાના મૂડમાં છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું થોડાક દિવસ પહેલા મિત્રો વાત કીધું મહિલા પોલીસે ખુલ્લેઆમ ગોપાલભાઈ ઇટાલિયાને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું કંઈ પણ દીધું હતું ને સામે ખુલાસો કરીને સૌથી મોટો પડકાર પણ આપી દીધો હતો. પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા ડરવામાંથી નથી ભાઈઓ. ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર સૌથી મોટો મોટો અત્યારે વિકાસ કરી રહ્યા છે એવું કહીએ તો પણ ખોટું નથી. અને ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ખુલ્લેઆમ વિસાવદરના વિસાવદરની જનતા માટે, પબ્લિક માટે લડી લેવાના મૂડમાં છે કે અમારી પબ્લિક સાથે કંઈ પણ ખોટું ન થવું જોઈએ. ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા છે એ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આ બધું ભાજપના કાવતરા છે, ભાજપની કટકી છે, ભાજપના લોકો ખાઈ રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો વાત કીધું અત્યારે ગુજરાતની અંદર એક જ ચાલે છે કે ગોપાલભાઈ ઇટાલિયા ક્યાંક ને ક્યાંક વિસાવદરની અંદર ન્યાય અપાવે જે લોકો છે, ગરીબ લોકો છે તેને ક્યાંક ને ક્યાંક આ અનાજની કટકી થાય છે એ બધી રોકવામાં આવે. અને ખુલ્લેઆમ ગોપાલભાઈ ઇટાલિયા વિરુદ્ધ અત્યારે ઘણા બધા લોકો મેદાનની અંદર છે જે પોતે એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયાને નામ કમાવવું છે, આગળ આવવું છે, વધારે મોટું પદ લેવું છે. તો ભાઈ એવું નથી ભાઈઓ, ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની જનતાને ખુલ્લેઆમ દિલથી સપોર્ટ કરે છે અને દિલથી ન્યાય અપાવશે મને લાગી રહ્યું છે. બાકી ગોપાલભાઈ ઇટાલિયા માટે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વીડિયો તમારા સમક્ષ લાવી શકું અને ગોપાલભાઈ ઇટાલિયાના તમામ વીડિયો તમારા સમક્ષ હું લાવવાનો છું. કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો જે રીતે તેમનું ભાઈ નામ ચાલે છે, ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાને દિલથી સપોર્ટ કરે છે ને ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા આવનારા ટાઈમની અંદર વિસાવદરની અંદર સૌથી મોટો ધડાકો કરશે અને સૌથી મોટું મિત્રો વાત તો વિકાસ કરશે અને સૌથી મોટું નામ બનાવશે. તો વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળશે. તો બધા લોકોને જય હિન્દ, જય ભારત.